નમસ્કાર, જય સિયારામ. આજે આપણે સુંદરકાંડનો મૂળ મંત્ર જોઈએ. હનુમાનજી જેવું કોઈ વીર નથી, એ મહાવીર છે. એ પોતાનાથી મોટાઓનું અપમાન કરતા નથી. જ્યારે મેઘનાદે હનુમાનજીને બ્રહ્માસ્ત્રથી બાંધ્યા ત્યારે હનુમાનજી પહેલાં નગરમાં પ્રવેશ્યા, અશોક વાટિકામાં આવ્યા, પણ પહેલાં વિચાર પછી જ કર્મ, એ જ સુંદરકાંડનો મૂળ મંત્ર છે. વાત એ મેઘનાદની નથી, વાત એ બ્રહ્માજીની છે, માટે તે બ્રહ્માસ્ત્રથી બંધાયા. પોતાનાથી મોટાની મર્યાદા રાખવી જોઈએ. વીરતાનો અર્થ એ નથી કે મોટાનું અપમાન કરવું. પછી જ્યારે એને રાવણની સામે લાવવામાં આવ્યા તો રાવણ એમ પ્રશ્ન પૂછે છે અને હનુમાનજીએ કોઈ ઉત્તર નથી આપતા. ત્યારે કોઈ હનુમાનજીને કહે છે કે તમે કેમ ઉત્તર નથી આપતા? ત્યારે હનુમાનજી કહે છે કે એક મુખવાળો હોય તો હું ઉત્તર આપું ને, 10 મુખવાળાને શું ઉત્તર આપો? જેને 10 મુખ હોય, 10 પ્રકારની વાતો કરતા હોય, એને શું ઉત્તર આપવો? જ્યારે વિચાર અને વ્યવહાર મળી જાય ત્યારે આપણું ભવન એ સુંદર બની જાય. આ સુંદરકાંડનો મૂળ મંત્ર છે. જ્યારે આપણા જીવનની અંદર પણ ઘણી બધી એવી ઘટનાઓ બનતી હોય છે, જ્યારે આપણા વિચાર અને વ્યવહારને આપણે એક કરી આપણા ભવનને આપણે સુંદર કરી દેવાનું છે. આ જ સુંદરકાંડનો મૂળ મંત્ર છે. આભાર.